જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે બધાએ મહાભારતની કથા સાંભળી અને વાંચીએ છીએ. જ્યારે પણ મહાભારતનો ઉલ્લેખ થાય છે ત્યારે દુર્યોધનના મામા અને ગાંધારીના ભાઈ શકુનીનું નામ ચોક્કસપણે આવે છે. શકુની વિશે કહેવાય છે કે તેણે દુર્યોધનના મનમાં પાંડવો પ્રત્યે નફરતના બીજ વાવ્યા હતા. જુગારની એવી રમત રમાઈ કે કૌરવો અને પાંડવો મહાભારતના મહાયુદ્ધ માટે તૈયાર થઈ ગયા, જે બાદ કુરુવંશનો નાશ થયો હતો. એક ધાર્મિક દંતકથા અનુસાર શકુની નહોતા ઈચ્છતા કે તેની બહેન ગાંધારીના લગ્ન ધૃતરાષ્ટ્ર સાથે થાય. ભીષ્મ પિતામહના દબાણ હેઠળ ગાંધારીને ધૃતરાષ્ટ્ર સાથે લગ્ન કરવા પડ્યા. તેથી તે બદલાની ભાવના સાથે હસ્તિનાપુર આવી અને કાવતરું કરવા લાગ્યા હતા. એકવાર ભીષ્મ પિતામહે શકુનીના આખા કુટુંબને જેલમાં ધકેલી દીધા હતા. જેલમાં તેમના કુટુંબના લોકોને એટલું જ ભોજન આપવામાં આવતું હતું કે તેઓ ધીમે ધીમે પીડાથી મૃત્યુ પામે. ભૂખને કારણે જ્યારે શકુનીના બધા ભાઈઓ ભોજન માટે એકબીજા સાથે લડવા લાગ્યા, ત્યારે તેમના પિતાએ નક્કી કર્યું કે હવેથી માત્ર એક જ વ્યક્તિ બધું ભોજન કરશે. તેમણે કહ્યું કે અમારો જીવ આપીને અમે એવા માણસોનો જીવ બચાવીશું જે અમારી સાથે થયેલા આ અન્યાયનો બદલો લઈ શકે. તેથી નક્કી કરવામાં આવ્યું કે જે સૌથી હોશિયાર અને બુદ્ધિમાન હશે તે આ બધું ભોજન ખાશે. શકુની સૌથી નાનો હતો, પણ ચતુર અને બુદ્ધિશાળી હતો. તેથી બધું ભોજન શકુની પાસે આવ્યું. શકુની તેના પરિવાર પર થયેલા અત્યાચાર ભૂલી ન જાય તે માટે તેણે જાતે પોતાનો પગ ભાંગી નાખ્યા અને આના કારણે શકુની હંમેશા લંગડાતો રહેતો હતો. ત્યારે શકુનીના પિતા જેલમાં મરવા લાગ્યા ત્યારે શકુનીનો ચોગઠાની એટલે કે ચોપટની રમતમાં રસ જોઈને તેણે શકુનીને મારા મૃત્યુ પછી મારા શરીરમાં હાડક્યાઓમાંથી ચોકઠાના પાસા બનાવવાનું કહ્યું. મારો ગુસ્સો તેમાં ભરાઈને રહેશે, જેથી ચોગઠની રમતમાં તેને કોઈ હરાવી શકશે નહીં. આ કારણે ચોકઠાની રમતમાં શકુની દરેક વખતે જીતી જતો હતો. આ રમતમાં તે પાંડવોને હરાવવામાં સફળ રહ્યો હતો. તો મિત્રો, માહિતી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જય શ્રી કૃષ્ણ, સીતારામ, જય માતા.